નમસ્કાર, સંભવ સંદેશમાં આપનું સ્વાગત છે. ધોધડકુવા જલારામ મંદિરનો 15મો પાટોત્સવ ભવ્ય ઉજવણી સાથે, 11 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વલસાડ જિલ્લાના નાનાપોંઢા તાલુકાના ધોધડકુવા ગામે સમાજસેવા અને ભક્તિભાવથી ઝળહળ્યો અનોખો મહોત્સવ. વલસાડ જિલ્લાના નાનાપોંઢા તાલુકાના ધોધડકુવા ગામે આવેલ શ્રી જલારામ મંદિર ખાતે આ વર્ષે 15મો પાટોત્સવ ભવ્યતા અને ભક્તિભાવ સાથે ઉજવાયો. આ પ્રસંગે ગામભરમાં આનંદ અને ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. જલારામ બાપાના આશીર્વાદ હેઠળ આ પાટોત્સવ માત્ર ધાર્મિક કાર્યક્રમ નહીં, પરંતુ માનવ સેવા અને સમાજ એકતાનું અનોખું પ્રતિબિંબ બની રહ્યો. આ પવિત્ર પ્રસંગે શિવકથાકાર પૂજ્ય શ્રી બટુકભાઈ વ્યાસ (ધરમપુર)ના પાવન સાનિધ્યમાં વિવિધ ધાર્મિક વિધિઓ અને સામાજિક કાર્યક્રમો યોજાયા. વિશેષ રૂપે 11 દીકરીઓના સમૂહ લગ્નોનું આયોજન કરવામાં આવ્યું, જે જલારામ બાપાની સેવા પરમો ધર્મની ભાવનાને જીવંત કરી ગયો. આ સમૂહ લગ્ન કાર્યક્રમ સંયોજક શ્રી પી.કે. પટેલ અને ધોધડકુવા જલારામ મંદિર પરિવારના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમનું આયોજન દેવ દિવાળી જેવા પાવન દિવસે કરવામાં આવ્યું હતું, જેને લીધે સમગ્ર ધોધડકુવા ગામ ભક્તિ અને આનંદના રંગોથી રસબોર થઈ ગયું હતું. ભક્તિભાવથી ભરપૂર શરૂઆત, હનુમાન મંદિરથી વરઘોડાનું પ્રસ્થાન અને આ પાટોત્સવના દિવસે સવારે હનુમાન મંદિરથી વર અને કન્યાનો વરઘોડો પ્રસ્થાન થયો. પૂજ્ય બટુકભાઈ વ્યાસ, સંયોજક પી.કે. પટેલ અને જલારામ ભક્ત મંડળના આશીર્વાદ સાથે આ વરઘોડામાં ગામભરના સેંકડો ભક્તો અને સમાજજનો જોડાયા હતા. પરંપરાગત સંગીત, વાજિંત્ર અને ભજન કીર્તન વચ્ચે વરઘોડો જલારામ મંદિરે પહોંચ્યો, જ્યાં વર અને કન્યાઓને ભક્તિમય આવકાર આપવામાં આવ્યો. જલારામ બાપાના મંદિરમાં દર્શન કર્યા બાદ તમામ વર અને કન્યાઓને લગ્ન મંડપમાં પ્રવેશ કર્યો. હવન, પૂજન અને વૈદિક મંત્રોચ્ચાર સાથે લગ્ન વિધિનો પ્રારંભ થયો. દીપ પ્રગટાવ્યા બાદ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિઓ મુજબ લગ્ન કરાવવામાં આવ્યા. સમગ્ર પ્રસંગ દરમિયાન ભક્તિભાવ અને આનંદનો માહોલ જોવા મળ્યો. સમાજ સેવાનો જીવંત દાખલો. 11 દીકરીઓના સમૂહ લગ્નો. સમૂહ લગ્નમાં ખાસ કરીને આદિવાસી અને જરૂરિયાતમંદ પરિવારોની દીકરીઓના લગ્નો જલારામ બાપાના આશીર્વાદ હેઠળ કરવામાં આવ્યા. વર અને કન્યાઓને દાતાશ્રીઓ દ્વારા જરૂરી સામાન, ઘરેલું અને કરિયાવર આપવામાં આવ્યું. પૂજ્ય બટુકભાઈ વ્યાસે નવદંપતીઓને આશીર્વચનો આપતા જણાવ્યું કે આજના સમયમાં સમૂહ લગ્ન જેવી પરંપરાઓ સમાજને નવી દિશા આપે છે. તેઓએ કહ્યું, લગ્નોમાં વધતો ખર્ચ અનેક પરિવારોને દેવામાં ધકેલી દે છે, પરંતુ સમૂહ લગ્ન દ્વારા એકસાથે અનેક દીકરીઓના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકાય છે. સંયોજક શ્રી પી.કે. પટેલે જણાવ્યું કે આ કાર્યક્રમનો હેતુ માત્ર વિધિપૂર્વક લગ્ન કરાવવાનો ન હતો, પરંતુ સમાજમાં સહયોગ અને સેવા ભાવનાનું બીજ વાવવાનું હતું. તેમણે ઉમેર્યું કે આદિવાસી વિસ્તારમાં આવા સમૂહ લગ્નો દ્વારા માનવ સેવાની સાચી મૂલ્ય વ્યવસ્થા ઊભી થાય છે.
ભક્તિમય વાતાવરણમાં ગામનો ઉત્સવરૂપ માહોલ. આ પાટોત્સવમાં ગામ અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો, સમાજજનો અને શુભચિંતકો ઉપસ્થિત રહ્યા હતા. જલારામ બાપાના ભજન, કીર્તન અને ધાર્મિક વિધિઓના સ્વરોથી આખું ગામ ગુંજી ઉઠ્યું હતું. દીપમાળાઓથી સજેલા મંદિર પરિસર અને શણગારાયેલા લગ્ન મંડપે આ પ્રસંગને દેવ દિવાળી જેવી પવિત્રતા આપી. ભક્તો માટે પ્રસાદ, ભોજન અને આરતીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા દાતાશ્રીઓએ સમૂહ લગ્નમાં સહયોગ આપ્યો, જ્યારે કેટલાકે નવદંપતીઓને જીવન ઉપયોગી ભેટો આપી સેવા આપી. મંદિર પરિવારની નિષ્ઠા અને આયોજનનો શ્રેષ્ઠ નમૂનો. આ આયોજનને સફળ બનાવવા જલારામ મંદિર પરિવાર ધોધડકુવાના સભ્યો શૈલેષભાઈ R Patel, Vijaybhai R Patel, Ramubhai F Patel, Ashokbhai R Patel, Vasantbhai N Patel, Bharatbhai F Patel, Ganeshbhai M Patel, Rasikbhai M Patel, Ramubhai B Patel અને જયસિંહભાઈ વી પટેલે સક્રિય ભૂમિકા નિભાવી હતી. કાર્યક્રમનું સંચાલન ઘનશ્યામભાઈ પટેલ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું. મંદિર પરિસરના જણાવ્યા મુજબ, મંદિર પરિવારના ભક્તોના જણાવ્યા મુજબ, જલારામ બાપાની સેવા પરંપરાને જીવંત રાખવા માટે આ પાટોત્સવ માત્ર ધાર્મિક કાર્યક્રમ નથી, પરંતુ એક સામાજિક સંદેશ છે કે ભક્તિ અને સેવા સાથે સમાજમાં એકતા અને માનવતાનો સંદેશ ફેલાવી શકાય. સમાપન પ્રસંગે જલારામ બાપાની આરતી સાથે ધોધડકુવા ઝળહળ્યું. પાટોત્સવના અંતે જલારામ બાપાની આરતી સાથે સમગ્ર કાર્યક્રમનો સમાપન થયું હતું. ભક્તો અને નવદંપતીના ચહેરા પર આનંદ અને સંતોષ ઝળહળતો હતો. આ પ્રસંગે ધોધડકુવા ગામે ધર્મ અને સેવાનો સાચો મેળો જોવા મળ્યો. સમગ્ર કાર્યક્રમમાં ભક્તો, દાતાશ્રીઓ, સમાજજનો અને સ્વયંસેવકોની નિષ્ઠા અને સમર્પણથી જ આ ભવ્ય મહોત્સવ શક્ય બન્યો. આ રીતે ધોધડકુવા જલારામ મંદિરનો 15મો પાટોત્સવ ભક્તિભાવ, આનંદ અને માનવ સેવાની એક એવી દિવ્ય ક્ષણ બની રહ્યો, જેની યાદ લાંબા સમય સુધી લોકોના મનમાં જીવંત રહેશે. જલારામ બાપાની સેવા પરંપરા એ માનવતા અને સહયોગની જીવંત પ્રેરણા છે. ધોધડકુવા ગામે આ પાટોત્સવથી જે ઉદાહરણ પૂરું પાડ્યું છે તે દરેક ગામ અને સમાજ માટે પ્રેરણારૂપ છે.
Sorry ass DJ.
You can get some.